So hello, good morning guys. તો કેસે હો આપ લોગ? મેં કાલે થોડી બીમાર હતી એટલે કાલે વિડીયો નહીં મૂક્યો, તો આજે આપણો વિડીયો કન્ટિન્યુ રહેશે.
સવાર સવારમાં થીજવાનો શોખ નથી મને, એટલે મેં બેસી ગઈ તાપવા માટે. પછી મમ્મીએ બનાવ્યો હતો મેથી ભાજીનો રોટલો, તો તે ખાઈ લીધો. શિયાળામાં તો આજ મજા આવે. રેડી થવા બહાર બેઠી ત્યાં બી થોડુંક ઠૂસી લીધું.
વાહ દીદી, વાહ દીદી.
તો મેં જાઉં છું મારી દીદીના રૂમ પર. અત્યારે છે ને આદિવાસી મેળો છે ને વસરાઈ, ત્યાં કદાચ મુખ્યમંત્રી આવવાના છે એવું કહે છે. તો રોડનું કામ બહુ જ જોરો શોરોથી ચાલે છે. બતાવો,
એકદમ બ્રાન્ડ ન્યૂ રોડ બની ગયો છે.
ગાઈસ, 2 જ દિવસમાં આ લોકોએ આખો રોડ બનાવી કાઢ્યો. હા.
તો ગાઈસ, મેં આટલી જોરમાં જોરમાં કેમ ચાલુ છું? કેમ કે પાછળ ગલ્લા આવે છે ને એ જો મારા આગળ આવી ગયા તો મેં આખી ધૂળવાળી થઈ જવા. હાફી હાફીને ચાલે પણ જોરમાં ચાલે હમણાં. પાછળના ધૂળથી બચવા, હવે આગળના ધૂળથી કેમ બચું? ગાઈસ, ઇધર સાલા ધૂળ હી ધૂળ હે.
તો દીદીના રૂમ પર આવીને મેં પહેલાં ખાઈ લીધું દાળ ભાત. તે ખાઈને અમે નીકળી ગયા જમવાનું લેવા માટે. ત્યાં તો અહીંયા બી રોડ બનતો હતો. વાવ ગાઈસ, વાવ, બધે જ રોડ બની જવાનો છે હવે તો. પછી તે જમવાનું લઈને અમે આવી ગયા પાછા રૂમ પર. રૂમ પર આવીને મસ્ત કોકો પીધું, પછી ખાધું હાફ એપલ અને રેડી થઈ ગઈ વાસ્કો જવા માટે. 2 દિવસથી સારું નહીં હતું એટલે વ્લોગ નહીં મૂક્યો તો ગાઈસ, હમણાં કન્ટિન્યુ થશે આપણો વ્લોગ. આજકાલ પિમ્પલ બહુ થાય છે, શું કરે એનું તો. પછી દીદી સાથે અમે નીકળી ગયા વાસ્કો જવા માટે. વાસ્કો નહીં, કરસલે જવા માટે. કાં જવાનું તે બી ભૂલી જવા. तो गाइस, आधा ही रोड बना है, आधा खोदा हुआ है भी। આખો બનશે કે નહીં બનશે તો ભગવાન જાણે યાર. પછી અમે આવી ગયા કરસલિયા, પણ કરસલિયા જે કામ હતું તે થયું જ નહીં, કેમ કે દુકાન જ બંધ હતી. હવે મારે કાલે પાછું ફાફા મારવા આવવું પડશે અહીંયા. અરે, શેરડીવાળાને લીધે અહીંયા ફૂલ ટ્રાફિક થઈ ગયેલું હતું. તે જેમ તેમ ખુલ્લું. પછી અમે આવ્યા બિસ્કિટ લેવા માટે. પછી આવી ગયા ભરકા દેવીમાં. અહીંયા બી મેં પીવા આવી હતી સીતાફળ રબડી, પણ અહીંયાથી હતું નહીં. ખબર નહીં આજે મારું નસીબ જ ફૂટેલું છે કાંઈ. સીતાફળ રબડી તો હતી નહીં, તો અમે બદામ શેકથી કામ ચલાવી લીધું. મારા વાળ તો જો. પણ ગાઈસ, બદામ શેક મને બચ્યો જ નથી. નહીં પીતે તો સારું એમ થાય. પછી હું આવી ગઈ વડાપાવ પાર્સલ કરાવવા માટે. ત્યાંથી પછી અમે આવ્યા નોવેલ્ટીમાં, કેમ કે મને યાદ આવ્યું કે મારે મોઇશ્ચરાઇઝર લેવાનું છે. તે અને બટરફ્લાય લઈને અમે જવા લાગ્યા ઘરે. મેં કશે બહાર આવું તો મને ઘરે જવાની ઈચ્છા નહીં થઈ ગાઈસ. પછી મારે એક સ્વેટ શર્ટ લેવાનું હતું. મેં ઓનલાઈન જોતી હતી પણ મને એક બી ગમતું નહીં હતું. જ્યારે મારે નહીં શોપિંગ કરવાની હોય ને ત્યારે મને બધું ગમી જાય, હા, પણ જ્યારે શોપિંગ કરવાની વાત આવે ને ત્યારે મને કંઈ જ નહીં ગમે.
પછી બહાર આવીને મસ્ત ચાલ્યા કરતી હતી મેં. બીજો કંઈ કામ ધંધો તો છે નહીં મારો. Guys, good evening. સવારથી સાંજ સુધી મારો વ્લોગ ચાલે એટલે good evening, good afternoon, good night બધું બોલી દેવાની છું. પછી ચાલતી ચાલતી મેં જોવા આવી પાછળનો નજર, ખબર જ હતી પાછળ તો એકદમ બ્યુટીફુલ હશે.
અત્યારે મેં વ્લોગ એડિટ કર્યા કરતી હતી તો વ્યૂ જોવું, વાવ, એકદમ કયો કલર કહેવાય મને જોઈ દે જરા, ઓરેન્જ ઓરેન્જ થઈ ગયો છે.
તો ગાઈસ, કાલે તો મેં ઘરે જ છું. કાલે મારી બી છુટ્ટી છે, કાલે ક્રિસમસ છે ને, તો કાલે આપણે શું ધતિંગ કરીએ તો કાલે જ જોઈએ. તો મળીએ કાલે, બાય.